નમસ્કાર દર્શક મિત્રો સંસદી ખેસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે શહેરના પશ્ચિમ રેલવે પોલીસ પરેડ ગ્રામ ખાતે વડોદરાના જિલ્લા કક્ષાના સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ શહેરના પશ્ચિમ રેલવે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વડોદરાના જિલ્લા કક્ષાના સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી અંતર્ગત મુખ્ય ધ્વજવંદન કાર્યક્રમનું ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં શહેરના રાહોપુરા સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરાયું હતું સવારે નવ કલાકે આયોજિત આ રાષ્ટ્રીય પર્વમાં સૌને ઉપસ્થિત રહેવા માટે જિલ્લા નિમંત્રણ પાઠવ્યું હતું ને રેલવે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ધ્વજવંદન કરાવ્યું હતું રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી આ પ્રસંગે જિલ્લાના પ્રતિષ્ઠિત કલાકારો રમતવીરો વિશિષ્ટ પ્રતિભાવ શ્રેષ્ઠ કામગીરી કરનાર સરકારી કર્મયોગીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું સ્વતંત્રતા દિનની ઉજવણી નિમિત્તે રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય સિદ્ધિઓની ઝાંખી કરાવતા ટેબલોનું વિવિધ વિભાગો દ્વારા નિદર્શન કરવામાં આવ્યું હતું અને બાળકો દ્વારા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા ઉપરાંત મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું